શ્રી દ્વારકેશજીનું એક પદ છે, આશરો એક દ્રઢ શ્રી વલ્લભાધીશ કો. આ પદમાં આપ પુષ્ટિ માર્ગના 10 મર્મનું નિરૂપણ કરે છે. આશરો એક દ્રઢ શ્રી વલ્લભાધીશ કો, માનસી રીત કી મુખ્ય સેવા વ્યસન, લોક વૈદિક ત્યાગ શરણ ગોપીશ કો, દીનતા ભાવ ઉદ્બોધન ગુણગાન સો, ગોશ ત્રિય ભાવના ઉભય જાને, કૃષ્ણ નામ સ્ફુરે પલન આજ્ઞા ટરે, કૃતવચન વિશ્વાસ દ્રઢ ચિત્ત આને, ભગવદીય જાન સતસંગ કો અનુસરે, ના દેખે દોષ અરુ સત્ય ભાખે, પુષ્ટિપથ મર્મ દસ ધર્મ યહ વિધિ કહે, સદા ચિત્ત મેં શ્રી દ્વારકેશ રાખે. 10 મર્મો શ્રી દ્વારકેશજીએ વર્ણવ્યા છે અને આપણા શ્રી હરિરાયજીનો ગ્રંથ પુષ્ટિ પથ મર્મ નિરૂપણમ, તેમાં આપ આ જ 10 મર્મનું વર્ણન કરી રહ્યા છે. અને શ્રી હરિરાયજી કહે છે કે પહેલો મર્મ સર્વશ્રેષ્ઠ ફલાત્મક છે, પણ તેની સિદ્ધિ બીજા મર્મ પર આધારિત છે અને બીજાની ત્રીજા પર. આ રીતે 10થી કરીને પહેલા સુધીનો ક્રમ આપે બતાવ્યો છે. તો 252 વૈષ્ણવમાં 164માં વાર્તાજી, તેમાં દસે દસ મર્મ 10થી કરીને 1 સુધી ક્રમશઃ આપણને જોવા મળે છે. શ્રી ગુસાઈજીનો સેવક અન્ય માર્ગીય, જેણે સ્મશાનમાં બેસીને ખાધું, નિત્ય લીલાના કાંતા, તેમના વાર્તાજી છે. 10મો મર્મ છે, ભગવદીય જાન સતસંગ કો અનુસરે, ના દેખે દોષ અરુ સત્ય ભાખે. ભગવદીયને ભગવાન સમાન ગણી તેમના વચનમાં વિશ્વાસ. એક સમય વૈષ્ણવ દોઈ ચાર ગોકુલ में बैठी निर्धार करत हते, भाई आजकल के समय में श्री गुसाई जी को प्रताप ऐसो है, जो को दुष्ट कर्म करवे वारो होई, पाखंडी होई, सरनी आवे तिनके सब पाप दूर करत है। तहाँ यह अन्य मार्गीय बैठ्यो हतो, वाने कही, वैष्णव तुम कहत हो सो साची बात होय तो मैं हूँ ऐसे दुष्ट कर्म कीने है, सो श्री गुसाई जी की सरनी लिवाओ और मेरो पाप दूर कराओ। सगरे संग गए, श्री गुसाई जी के पास आए और विनती करी, महाराज कृपा करी मोको सरनी लीजिए। ભગવદીયના વાતમાં વિશ્વાસ કરી તે પ્રમાણેનું વર્તન કર્યું. નવમો મર્મ આવે છે, પલન આજ્ઞા ટરે. શ્રી ગુસાઈજી કહે, સ્નાન કરી आओ, हम तोको नाम दे सरनी लेंगे, हम तોકો કબહુ ન છોડેંગે.
વાને કહી, મહારાજાધિરાજ, મોકો નામ દીજીએ. તરત જ જે આજ્ઞા થઈ છે તેનું પાલન કરવા આવ્યા. તેના પછી આઠમો મર્મ, કૃષ્ણ નામ સ્ફુરે. તબ આપ વાકો નામ દિયો અને તે જ રીતનું તેનું જીવન બની ગયું. શ્રીજીના દર્શન કર્યા, દંડવત કરી, ભેટ કરી. આપને વાકો જૂઠની કી પાતરી ધરી મહાપ્રસાદ લિયો और આજ્ઞા માંગી અપને ઘર ગોકુલ ગયો. હવે આવી રહ્યો છે આગળનો મર્મ. ઘોષ ત્રિય ભાવના ઉભય જાને અને ગુણગાન, સાતમો અને છઠ્ઠો મર્મ. પણ તેની પહેલા તેણે વિચાર્યું કે અબ પરીક્ષા કરીએ. વહ સ્મશાન મેં જાય બેઠ્યો, મુર્દા કી આંચ મેં દાર બાટી ખાતો. મન મેં અહર્નિશ યહી કહે, જો દેખો શ્રી ગુસાઈજી મેરો કેસે ઉદ્ધાર કરત હૈ. ગુણગાન ચાલી રહ્યા છે કે ગુસાઈજી મારો ઉદ્ધાર કેવી રીતે કરશે. આ હતો સાતમો મર્મ. અને છઠ્ઠો મર્મ છે ઘોષ ત્રિય ભાવના ઉભય જાને. વાક્યમાં આવી રહ્યું છે અહર્નિશ. અહર્નિશ એટલે દિવસ અને રાત્રિ બંને સમય આ રીતે મનમાં કહીને શ્રી ગુસાઈજીના ગુણગાન કરતા, મીન્સ કે વ્રજાંગનાઓના ભાવનું સ્મરણ કરતા, રાત્રિકાલીન લીલા શ્રી ચંદ્રાવલીજી અને અન્ય ગોપીજનોના ભાવનું પણ સ્મરણ કરવા લાગ્યા. और એક રાજા કો કોઢ હતો, અનેક ઔષધિ કીની, શ્રી ગુસાઈજી કે પાસ આયો. શ્રી ગુસાઈજી કહે, હમારો એક સેવક સ્મશાન મેં રહત હૈ, વાકી જૂઠની તું જોરાવરી સો લેકે ખા, તેરો કોઢ જાયગો. વાને એસે કરી. હવે છે પાંચમો મર્મ, ભાવ ઉદ્બોધન. જે પણ આપણે ગુણગાન કરી રહ્યા છે તેની સમજ પડવી. તબ વા વૈષ્ણવને કહી, અજહુ શ્રી ગુસાઈજી મેરો સુધી કરત હૈ. तो अपने मन में निश्चय कियो, श्री गुसाई जी साक्षात ईश्वर है, मैंने दुष्टता बहुत कीनी, परी प्रभु दयाल है, उल्टो गुण करी माने, मेरो कृत्य न देखे। अब मैं जाई, अब प्रभुन की आज्ञा प्रमाण સેવા કરૂંગો. શ્રી ગુસાઈજીનું ભાવ સ્વરૂપ હૃદયમાં પધાર્યું છે. હવે આવે છે ચોથો મર્મ. ઉહાસો સ્નાન કરી અપને ઘર આઈ, વસ્ત્ર પહેરી શ્રી ગુસાઈ जी के पास आयो. महाराज, आप पूरन पुरुषोत्तम हो, मैं दुष्ट स्वभाव करी दुष्ट जीव हूँ, दुष्ट कर्म किए, पर आप परम दयाल हो, आप मेरे पर अनुग्रह करिए. આ હતું દીનતા, ચોથો મર્મ. હવે ત્રીજો મર્મ, લોક વેદનો ત્યાગ અને ગોપીશનું શરણ. શ્રી ગુસાઈજી કહે, કાલ એક વ્રત કરી બ્રહ્મ સંબંધ કર્યો.
પાછી આપ વાકો બ્રહ્મ સંબંધ કરવાય. બ્રહ્મ સંબંધ કે જેમાં આપણે બધું જ દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણનું સમર્પણ કરીએ છીએ. લોક વૈદિકનો ત્યાગ અને પંચાક્ષર મંત્ર હે કૃષ્ણ હું તમારો છું, તે છે શરણ ગોપીશ કો. હવે આવે છે બીજો મર્મ, માનસી રીત કી મુખ્ય સેવા વ્યસન. શ્રી ગુસાઈજી વાકો નામ વૈષ્ણવ દાસ ધરે. પાછે માર્ગ કી રીત પ્રમાણ સેવા કરન લાગ્યો, તે છે તનુજા વિત્તજા સેવા. અને કેતેક દિન મેં શ્રી ઠાકુરજી સાનુભાવતા જનાવન લાગે, ચઈએ સો માંગી લેતે, ભલો ભગવદીય ભયો. આ છે ફલરૂપા સેવા, માનસી સેવા. અને હવે આવે છે સૌથી ફલરૂપ પ્રથમ મર્મ, આશરો એક દ્રઢ શ્રી વલ્લભાધીશ કો. ऐसे करत केतेक दिन में याकी देह અસક્ત ભઈ, યાને શ્રી ઠાકુરજી તથા ઘર में જો કછું હતો શ્રી ગુસાઈજી કે ઘર પહોંચાએ. આશ્રય શ્રી વલ્લભ વિઠ્ઠલનો જ કર્યો છે. પાછે દેહ છૂટી અને ભગવદ લીલા મેં વાકો પ્રવેશ ભયો. તો આ સૌથી ફલરૂપ મર્મ છે કે જેમાં તેને ભગવદ લીલાની પ્રાપ્તિ થઈ છે. તો શ્રી હરિરાયજી કહી રહ્યા છે કે 10થી કરીને જ્યારે પહેલા મર્મ સુધી પહોંચશું ત્યારે આ જીવને તેના મૂળ સ્થાનની પ્રાપ્તિ થશે. અને પ્રથમ મર્મ છે આશરો એક દ્રઢ શ્રી વલ્લભાધીશ કો. શ્રી વલ્લભાધીશ કી જય.